નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમિલનાડુના કરૂરમાં શનિવારે રાત્રે અભિનેતામાંથી રાજકારણી બનેલા વિજયની ચૂંટણી રેલી દરમિયાન ભાગદોડ મચી ગઈ હતી. ભાગદોડમાં ઓછામાં ઓછા ઓગણચાલીસ લોકો માર્યા ગયા અને પચાસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મૃતકોમાં બાળકો અને વૃદ્ધોનો પણ સમાવેશ થાય છે. આ ઘટના બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે શોક વ્યક્ત કર્યો અને પીડિતોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. સાંજે સાત અને વીસ મિનિટે વેલસ્વામીપુરા ખાતે રેલી શરૂ થઈ હતી. પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે વિજય પોતાનું ભાષણ આપી રહ્યા હતા ત્યારે અચાનક વીજળી જતી રહી, જેનાથી સમગ્ર મેદાન અંધારામાં ડૂબી ગયું હતું. હજારો લોકોમાં નાસભાગ મચી ગઈ હતી, જેના કારણે અંધાધૂંધી ફેલાઈ ગઈ અને ડઝનેક લોકો કચડાઈ ગયા હતા. મૃતકોમાં મહિલા, પુરુષો અને બાળકોનો સમાવેશ થાય છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર રેલીમાં ભીડ પ્રારંભિક અંદાજ કરતાં ઘણી વધારે હતી. વહીવટીતંત્રે ત્રીસ હજાર લોકોને આવવાની પરવાનગી આપી હતી, પરંતુ સ્થાનિક અહેવાલો દર્શાવે છે કે આશરે સાઠ હજાર લોકો પહોંચ્યા હતા. સ્થળ મૂળ મધ્ય કરૂર માટે નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ ભીડ અને ટ્રાફિક અંગે ચેતવણી આપ્યા બાદ તેને બદલવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.